આંફેશાલ જેતાલી ગામે પરંપરા ગર્ત ડિંગલા ડિંગલીના લગન યોજાય હતા આદિવાસે સમાજે ડિંગલા ડિંગલીના લગન કરાવી મેળાના પણ મજા માણી હતી આદિવાસી સમાજની ઓળખ સામે મેળો અંકલેશ્વરના જીતાલી અને વાલિયા કે દેસાડ ખાતે યોજાય છે અંકલેશ્વરના જીતાલી ગામે ડિંગલી તથા ડિંગલાના લગનનો ભાતીગોળો મેળો વર્ષોથી ભાદરવી અમાસે ભરાય છે ભાદરવી અમાસે પીઠા ફળિયામાંથી ઢીંગલી અને દેવી પૂજક ફળિયામાંથી ઢીંગલાનો વરઘોડો વાજતે ગાજતે નીકળે છે ગામના જીતમ માતાના મંદિરે ઢીંગલા ઢીંગલીના રીતિ રિવાજના લગ્ન કરાવે છે આદિવાસી સમાજના ભારે આસ્થાનું મહત્વ ધરાવતા આ ઢીંગલા ઢીંગલી મેળાની શરૂઆત શ્રાવણ સુદ પૂનમની કરવામાં આવી છે ગામના બે અલગ અલગ ફળિયામાં રહેતા લોકો વર તથા કન્યાના પક્ષ બની સગાઈ વિધિ યોજીને ત્રીસ દિવસ પૂર્વ લગ્ન વિધિનો પ્રારંભ કરે છે અને

ચાલતી આવેલી છે અને આ પરંપરામાં એવું છે કે સગાઈ થાય તો અહીંયા ઢીંગલો આવેલો છે અને વાઘડી ફાળની અંદર ઢીંગલી મીકવામાં આવે છે એમાં મહિનાની અંદર મહિનાની ગેપ રહે છે એમાં નાચવામાં પોગણ રાખવામાં આવે છે અને એના પછી અહીંયા ઢીંગલાને પહેલા લાવે છે પીઠા ફળ્યા પહેલી ટોપી આવે છે અને વાઘડી ફર્યા પછી ટોપી આવે છે અને જેમ માણસના લગ્ન થાય એ જ રીતે લગ્ન કરીને

સરમુખભાઈ તથા અમારા મહેશભાઈ પટેલ એમના અમે સૌ ભેગા મળીને આખા ગામના નાના મોટાથી લઈને આજુબાજુના ગામ લોકો થઈને અમે એકત્રિત થઈને અમે આ ઉદાહરણ મેળાની ઉજવણી કરીએ છીએ પછીના અમે કે આ જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ જ્યારથી શરૂઆત થાય છે કે શ્રાવણ શ્રાવણ માસનું સુદ શ્રાવણ સુદ પૂનમના દિવસે એમને સગડ અર્પણ થાય છે ત્યાર પછી એમને સગર અર્પણ થયા પછી જે સવા પાંચમ આવે છે પાંચમના દિવસથી આ નાચ નાચ ઢોલ નગારા સાથે એમનું એક પચ્ચીસ દિવસ સુધી એમનું આયોજન કરવામાં આવે છે પચ્ચીસ દિવસ પછી આજે આ અમાસના દિવસ ને આજે આજુબાજુના ગામડાઓથી લઈને તમામ માણસો આવીને એમની લગ્ન વિધિ ઉપસ્થિત થાય કરવામાં આવે છે એવા અમે વાગડી ફળિયા આ પીઠું ફળિયું બે બે ફળિયાના ભેગા મળીને બેવ ઢીંગળાને ઢીંગળીનું લાવીને મેળાની અંદર મંદિર નજીક અંદર લાવીને અમે લગ્ન વિદેશ ની ઉપસ્થિત કરવામાં આવે છે લગ્ન થયા પછી એના સાત ઘેરા પડ્યા પછી અમને અમારે એને નદી ની અંદર પઢરા અમે આવે છે આ અમને આટલી જાણ મુજબ છે